હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી, અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.
નમસ્કાર દોસ્તો, પ્રજા પૂછે છે હું પંકજ સાધુ તમારું સ્વાગત કરું છું. મિત્રો, પ્રજા પૂછે છે, કેમ પૂછે છે? જ્યારે મત આપ્યા પછી, ચૂંટણી વચનો મળ્યા પછી એના દિવસ બદલાતા નથી, અચ્છે દિન નથી આવતા, એની સમસ્યાઓ સોલ્વ નથી થતી, રોજગારીની તકો નથી વધતી, એની પ્રાથમિક સુવિધાઓ, રોડ, રસ્તા, ગટર, પાણી, આ બધી સુવિધાઓમાં જે અસુવિધા ઊભી થઈ દૂર નથી થતી, એની આરોગ્ય સેવાઓ માટે અનેક બાબતે પ્રજા પૂછે છે. અને કોને પૂછે છે? એના ચૂંટેલા પ્રતિનિધિઓને, કાઉન્સિલર, ધારાસભ્ય, સાંસદ સુધી પ્રજા પૂછે છે કે ક્યારે આ સોલ્વ થશે. તમે જુઓ, એની ટ્રાન્સપોર્ટેશનની સુવિધાઓ માટે પૂછે છે, એની બધી જ સુવિધાઓ જે સરકારી ઓનલાઈન મળે છે એની અંદર જે અસંતોષ એમને હોય છે એના માટે પૂછે છે. તો આવો પ્રજા પૂછે છે, એમાં પ્રજા શું પૂછે છે?
પાલજીભાઈ રાજાભાઈ પરમાર.
હા, પાલજીભાઈ, પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં પહેલા તો આ વિસ્તાર કયો છે?
આ વિસ્તાર ઓઢવ વોર્ડ ચાલીસ, નિકોલ વિધાનસભા.
અચ્છા, તો ઓઢવ વિસ્તારનો વિકાસ કેવો કહી શકાય?
ઓઢવ વોર્ડનો વિકાસ તો ઓખે વળગે એવો છે જ, આપણે નજરે જોવો છો આ વોર્ડની અંદરમાં કે આબ ઉપર અણી નહીં ને ઓઢવ વોર્ડનો કોઈ ધણી નથી. ચાર કોર્પોરેટર, એક ધારાસભ્ય, મંત્રી અને સંસદ, કોઈ પણ આમાં ધ્યાન આપતા નથી. કોઈ બજેટ વપરાતું નથી. રોડ, રસ્તા, ગટર, જે આજે તમે જુઓ તો હજારો પ્રોબ્લેમ છે, પણ કોઈ હબળા તૈયાર નથી અને રેડિયાળ થઈ ગયા છે. ચાર ચાર ટીમથી ચૂંટાઈને આવે છે એટલે એમને કંઈ પડી નથી અને કામનું કોઈ ધ્યાન આપતા નથી. એમાં સંસદ અને ધારાસભ્યનું કોઈ પણ બજેટ નહીં. કોર્પોરેટરો કદાચ પચીસ ટકા વાપર્યા હોય તો એમના માનીતામાં કે જે એમના અંગત હોય એવી સોસાયટીમાં વાપર્યા છે, બાકી કોમમાં બિલકુલ ઝીરો છે.
ખાસ કરીને ઓઢવમાં કયો વિસ્તાર વિકાસથી વંચિત રહી ગયો છે એવું કહી શકાય, એટલે કેવો વર્ગ ત્યાં રહે છે?
ઓઢવ સૌથી પહેલો વિકાસ વંચિત રહી ગયો છે. છેલ્લા ચાલીસ વર્ષથી કોર્પોરેશનમાં આવ્યા પછી વિકાસમાં એકદમ વંચિત છે. ઓઢવની અંદરમાં કોઈ લાઇબ્રેરી નથી, કોઈ કમ્યુનિટી હોલ નથી, કોઈ દવાખાનું નથી, કોઈ બગીચા નથી. નહીં અમારા ઓઢવ વિસ્તારની અંદરમાં શમશાન ગૃહની અંદર ધારાસભ્યની આગળ હું મારી પોતે રજૂઆત કરેલી કે ભાઈ અમને એક સીએનજી ભઠ્ઠી આપો શમશાન ગૃહમાં, એ પણ એમની પણ બજેટ નથી અને કરોડો રૂપિયા છવાઈ જાય છે. આજે કેટલા કરોડો રૂપિયા કોર્પોરેશનમાં આવે છે પણ ક્યાં વાપરે કોઈ ખબર નથી.
આ વિસ્તારની સરકારી શાળા, સરકારી દવાખાના કિસી હાલતમાં છે? છે ખરા? કેટલે દૂર છે, પાસે છે? બગીચા,
બગીચા તો નામથી છે જ નહીં. શાળાઓ જે જે તે વખતે સરકારો બનાવી છે, જ્યારે કર્ણાટક સરકારમાં કરસનનગર સ્કૂલ એ નવી સ્કૂલ બનાવરાઈ છે, એના પછીની એની કોઈ પણ વિકાસ નથી. એની અંદર પણ બગીચા જેવું નથી, બગીચા તો વિસ્તાર જ નથી, દવાખાનું નથી, કોર્પોરેશનનું છે ત્યાં પણ બે બિલકુલ ખરાબ હાલતમાં છે, કોઈ ટાઈમે હાજર રહેતા નથી. ઓઢવની અંદરમાં તલાટી પણ બેસતા નથી, ત્યાં કોઈ પણ કામ કોઈનું થતું નથી અને કોર્પોરેટરોની રજા સિવાય કોઈ પણ કર્મચારી કામ કરતા નથી.
શહેરી બસની વાત કરીએ, લાલ બસો ભૂતકાળમાં કેટલી આવતી હતી, અત્યારે વધી ઘટી? લાલ દરવાજા કાલુપુર માટે તમામ રૂટો માટે
બસો હતી એનાથી ઘટી છે.
કયો કયો નંબર આવતો હતો પહેલા?
એકસો છેતાલીસ આવતી કેટલી અડધા અડધા દસ દસ મિનિટે આવતી, કલાકે કલાકે આવે છે. ઓગણપચાસ કલાક દોઢ કલાકે આવે છે. ઘણી વખતે તો ઊભી જ નથી રહેતી, તાનાશાહી કરી રહ્યા છે, એ પણ તકલીફો જ છે.
ટૂંકમાં કેટલી બસો વધારવી જોઈએ આ વસ્તીને અનુકૂળ?
હજી આ વસ્તીની અનુકૂળ અત્યારે કમસે કમ પંદરથી વીસ બસો વધારે તો બધા રેગ્યુલર આવી શકે.
જેની સામે માત્ર કેટલી બસો આવે છે હાલમાં?
અત્યારે તો બસો એની બહુ માત્ર લેસ માત્ર ગણતરી જેટલી જ છે, કંઈ વધારે છે નહીં. લોકો હાડમાળ કરી રહ્યા છે, પછી રિક્ષાઓમાં જાય છે.
અને ચોમાસામાં કેવી બિસ્માર હતો, વરસાદી પાણી નિકાલની વ્યવસ્થા કે અવ્યવસ્થા?
વરસાદ જે જગ્યા પર ઊભા છો ને અહીંયા કેર સમા, એટલે આ ફાયર સ્ટેશન વિસ્તાર, અંબિકામાં જવાનો વિસ્તાર, ઔદ્યોગિક વિસ્તાર છે.
કયો વિસ્તાર આ જગ્યાએ ઊભા છે, શું નામ છે
અહીંયા સવારમાં કોમે જવાવાળા વરસાદમાં આટલા આટલા પાણીમાં બહેનો અને ભાઈઓ જતા હોય છે અને કેમિકલ યુક્ત પાણી આવે છે.
અને કેટલા કલાકે પાણી ઉતરે છે?
આખો દિવસ વરસાદ જો અડધો કલાક પડ્યો હોય ને તો આખો દિવસ રહે ત્યારે વરસાદ પાણી ઓછરે છે.
તો તમારા વિસ્તારની કામગીરી જોતા, સંસદ સભ્ય, ધારાસભ્ય તમામના બજેટો વપરાયા નથી વપરાયા એ બધું જોતા તમારા વિસ્તારના કાઉન્સિલરને પાસ કરશો કે ફેલ કરશો?
હા, ફેલ, બિલકુલ એ ફેલ.
વિષ્ણુભાઈ દેસાઈ,
વિષ્ણુભાઈ, કયો વિસ્તાર?
ઓઢવ વિસ્તાર.
ઓઢવ વિસ્તારના એક ટેક્સ પેયર તરીકે, એક નગરજન તરીકે તમને શું લાગે કે ઓઢવ વિસ્તારનો વિકાસ કેવો થયો કહી શકાય?
ઓઢવ વિસ્તારનો જે વિકાસની વાત જે કરે છે કોર્પોરેટરો, ધારાસભ્યો, આપ જુઓ તો અહીંથી જે ખારીકટ કેનાલ જે નીકળે છે એ છેલ્લા પાંચ વર્ષથી દર વર્ષે એમ કહે છે કે અમે આ ખારીકટનો વિકાસ કર્યો છે અને દર વખતે પાણીનો નિકાલ થઈ જશે. ગયા વર્ષે જ્યારે ખાડા ખોદીને મૂક્યા અને પછી આખી કેનાલ પૂરી કાઢી અને જે તબાહી થઈ હતી ઓઢવની, હજુ સુધી એ વિસ્તાર એ જગ્યાએ તમે જઈને જુઓ એમનું એમ પડ્યું, કોઈ કામમાં સહેજ પણ એમાં શું કહેવાય ગતિશીલતા નહીં આવતી. બસ જે વસ્તુ જેમ પડે છે એમને એમ પડી, અને જેવો વરસાદ પડશે એટલે નાગરિકો એટલા બધા પરેશાન હેરાન થાય છે કે વાત જ પૂછો નહીં. એ વખતે થીગડા મારી અને ગમે તેમ કરીને ચલાવી અને ફરી પાછું એમ એમ કરે છે. છેલ્લા પચીસ વર્ષથી ઓઢવની પ્રજા એટલી બધી આ ખારીકટ કેનાલ લીધે જે હેરાન થાય છે અને એનો હજુ સુધી નિવેડો નહીં લાયકથી, તો એ એના ધારાસભ્ય લોકલ કે એના કોર્પોરેટરો અને કોર્પોરેશનની નિષ્ક્રિયતા કહેવાય, સો ટકા નિષ્ક્રિયતા કહેવાય, એમાં બે મત નથી. અને હજુ પણ આ મને નથી લાગતું કે આ વર્ષે પણ એ ક્યારેક ખારીકટ કેનાલનો જે પ્રશ્ન છે અને પાણી નહીં ભરાય એવું પોસિબલ જ નથી, એ આ પૂરી થવાની જ નથી આ યોજના હજુ પણ. અને પહેલાં એમણે કંઈક ગાર્ડન બનાવવાની વાત કરી હતી, ગાર્ડન તો એક બાજુ રહ્યો, ફરી પાછું સ્ટોમ વોટર લાઇન કરવાની વાત કરી, એ બી અધૂરું. એટલે એકની એક વસ્તુ પર ચાર ચાર પાંચ પાંચ વાર બજેટો એ કરી, બજેટો પાસ કરી અને એ વસ્તુ ફરી પાછું લાવે છે. એટલે આમાં આની અંદર જે જનતાના જે પૈસા છે એ પૈસાનો બગાડ થાય છે અને કામ થતું નથી અને જનતા પીસાતી જાય, દાડો જાય અને ઓઢવ વિસ્તારનો કોઈ વિકાસ થયો નહીં સાહેબ.
તમારા વિસ્તારના કેટલા કાઉન્સિલરો આવે અહીંયા પહેલા તો?
ચાર કાઉન્સિલર આવે.
હા, તો એમની કામગીરી જોતા એમને પાસ કરશો, નાપાસ કરશો, કેટલા માર્ક્સ આપશો?
અરે આવીને પૂછી જુઓ કે ભાઈ વિસ્તારમાં લાવીને કે કદી એમણે મોઢું પણ બતાવ્યું છે, શું કહેવાય કાઉન્સિલરે ઓળખતાય નહીં અમારા એના વિસ્તારના કે કાઉન્સિલરો. તમે પૂછી જુઓ કે જે આ ઓઢવ વિસ્તારમાં રબારી કોલોની ભવાનગરના એરિયા જે ત્યાં છે ત્યાં કદી આવીને કે એમણે બજેટ એક પણ ફાળવ્યું હોય તો
એટલે જ તો પાસ કરશો કે નાપાસ કરશો?
નપાસ જ છે ને, એમાં પાસ કરવાનો કે સવાલ જ આવે સાહેબ.
મારું નામ સંતોષ શર્મા છે.
સંતોષભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે પહેલા તો?
આ ઓઢો વિસ્તાર કહેવાય.
હા, તો ઓઢવ વિસ્તારના એક પ્રજાજન તરીકે, ટેક્સ પેયર તરીકે પહેલા તો આ વિસ્તારના વિકાસ પર એક નજર મારી.
વિકાસ તો તમારી સમક્ષ છે, વર્ષોથી અમે અહીંયા રહીએ છીએ, પણ જે પરિસ્થિતિ પહેલાં હતી એની એ જ છે આજે. વરસાદની સમસ્યા, આમાં પાણી બહુ ભરાઈ જાય, વરસાદ આવે એટલે થોડુંક જ વરસાદ પડે એટલે પાણી પાણી થઈ જાય, નીકળવામાં તકલીફ પડે, લોકો હેરાન થાય અને પાણી પાણી ઉતરે એને લગભગ આખો દિવસ એમાં જતું રહે, લોકો ગાડી બંધ થઈ જાય, એવી સમસ્યાઓ ઘણી બધી સમસ્યાઓ છે. ગટર ઉભરાય, સોસાયટીની અંદર પાણી ઘૂસી જાય, જીવાત આવે, એક એવી ઘણી બધી સમસ્યાઓ છે.
એવા સમયમાં બીમારીનું પ્રમાણ કેવું રહે?
અરે વધી જાય, મિડલ ક્લાસવાળાને તો બહુ તકલીફ.
બરોબર. અને ડોર ટુ ડોર કચરાની ગાડીઓ નિયમિત આવે છે ખરી, ફરે છે ખરી આ વિસ્તારમાં? ડોર ટુ ડોર સફાઈ અભિયાનની તો બહુ મોટી વાતો કરીએ છીએ આપણે.
હા, લગભગ ના ના મોટી વાતો કરીએ છીએ અને ક્યારેક ક્યારેક આમ કોઈ તકલીફ પડે છે, પણ આમ આવે છે ખરી ગાડીઓ.
સાફ સફાઈનું પ્રમાણ કેવું છે? ઓઢવમાં ચોખ્ખાઈ ખરી?
નથી, ચોખ્ખાઈ બિલકુલ નથી, ક્યાંક છે ક્યાંક નથી.
કચરાના ઢગ?
જેમ અપર ક્લાસ છે એમને ત્યાં સ્વચ્છતા હોય, મિડલ વર્ગને ત્યાં બિલકુલ કોઈ દેખરેખ રાખતું નથી. અને આવું આપણે લોઅરમાં જઈએ તો બિલકુલ ગંદકી જ છે. તમે જાઓ ઓઢો વિસ્તારની અંદર, એની હું તો ગયો છું, પણ હાવ એકદમ ગંદુ વિસ્તાર છે, કોઈ એને ધ્યાન આપતું નથી, કોઈ જતું પણ નથી. તો કોઈ કોર્પોરેટર, કોઈ કોઈ સંસદ.
તો પર્ટિક્યુલર જે બજેટો હોય છે એ અમુક ચોક્કસ વિસ્તારમાં જ વપરાય કે બધે ચાલીઓમાં બધે વપરાય છે ખરા બજેટો?
મારી દ્રષ્ટિએ તો મને લાગે છે કે કોઈ ચોક્કસ વિસ્તારમાં જ વપરાય છે, કેમ કે હું જોઉં ત્યાં ચાલીઓમાં જોઉં તો ત્યાંની પરિસ્થિતિ જોઉં ને પાણીની સમસ્યા, ગટરની સમસ્યા, ગંદકી, એવા બધા ઘણી બધી સમસ્યાઓ છે ત્યાં. હું જ્યાં રહું છું એની બાજુમાં જ એક વર્ષોથી એક પ્લોટ છે, ખુલ્લો પ્લોટ પડ્યો છે, કોર્પોરેશનનો છે કે બરાબર.
શું નામ છે એરિયાનું તમારે?
ઘણ અમારે આ ગળીને કારખાનાની સામે જ છે, ધનલક્ષ્મી સોસાયટીને અડીને છે, જયરાજ ફ્લેટ અને ધનલક્ષ્મી સોસાયટીથી અડીને છે અને વર્ષોથી એ પ્લોટ એમને એમ પડ્યો છે. ઘણી રજૂઆતો છતાં પણ એનો કંઈ ઉકેલ આવ્યો નથી. એનામાં વર્ષોથી કચરો નાખવામાં આવે છે.
મારું નામ નરેશભાઈ ચોરસિયા.
નરેશભાઈ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે?
આ વિસ્તાર ઓઢવ વિસ્તારની અંદર આવેલો ફાયર સ્ટેશનનો વિસ્તાર છે. ઓઢવ
પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. તો એક પ્રજાજન તરીકે, ટેક્સ પેયર તરીકે એના કયા કયા પ્રશ્નો તમારે અમારા પ્રોગ્રામ દ્વારા જણાવવા છે?
પ્રજાના ટેક્સ તરીકે આપણે જો હું કહેવા માંગુ ને તો અહીંયા આગળ ઘણા બધા પ્રશ્નો છે. આની અંદર જો હું કદાચ કહેવા માંગુ તો સૌથી પહેલાં સ્લમ વિસ્તાર, સ્લમ વિસ્તારની અંદર જે ચાર માળિયા હોય એ ચાર માળિયાની અંદર તમે જોશો તો ત્યાં આગળ ગંદકીનો પ્રવાહ, ત્યાં આગળ પાણી જે છે એ મળતું નથી. ઘણી જગ્યાએ અમે લોકો ત્યાં આગળ ગયા હોઈએ તો ત્યાં આગળ એવી રજૂઆતો થાય છે કે પાણીની પાઇપોની અંદર ક્ષાર જામી ગયેલો છે. એવી પાઇપો અમને તોડી તોડીને બતાવેલી છે. બધું જ અમે જોયું છે. એ લોકો અત્યારે ખરેખર ચાર માળિયાની અંદર નરકાકારની જિંદગી જીવી રહ્યા છે. ત્યાં આગળ કોઈ સાફ સફાઈની સુવિધા નથી, ત્યાં આગળ શિક્ષણની કોઈ સુવિધા નથી, ત્યાં આગળ ગંદકી તો એકદમ, તમે ત્યાં આગળ જોશો ને, હું તમને બતાવવા લઈ જઈશ, ત્યાં આગળ રોડ ઉપર પણ એટલું જ ગંદકીનું પાણી, ગટરનું પાણી જોવા મળે છે કે ત્યાંથી આપણને ચાલવું પણ મુશ્કેલ પડી જાય છે. આવી પરિસ્થિતિ ત્યાં આગળ જીવી રહ્યા છે. બજેટની તો વાત કરું તો ખરેખર ઓઢવની અંદર અંબિકાનગરની આવેલો ત્યાં ગાર્ડન, ગાર્ડનના નામે મીંડું, ત્યાં આગળ જે કંઈ બેસવાના જે કંઈ બાંકડા હોય કે એ બધું કશું ત્યાં આગળ જે વૃક્ષારોપણ જે કરવામાં આવ્યું હતું ત્યાંના ત્યાં વૃક્ષો જે છે એ ત્યાં પાણી છાંટવામાં નથી આવ્યું. એના પછી ત્યાં વૃક્ષો પણ જોવા મળ્યા નથી. પહેલાંના જે વૃક્ષો હતા એ ત્યાંના ત્યાં જ છે. આ ઉપરાંત ઓઢવની અંદર સાત કરોડના ખર્ચે તળાવ જે છે એ તળાવનો વિકાસ કરવામાં આવ્યો, પણ એની અંદર પણ એની એ જ પરિસ્થિતિ છે. હાલ તમે જાઓ ત્યાં સ્વચ્છતા નથી, પાણીની સુવિધા નથી. ત્યાં આગળ જો કદાચ વૃદ્ધાઓ જતા હોય તો એમને બેસવા માટેની સુવિધા હોવી જોઈએ, એ સુવિધા પણ જોવા મળતી નથી. આમને તો માત્ર ફોટા પડાવો, દેખાવો કરો અને મોજ કરો, આ આમની એક સ્થિતિ છે.
અને છેલ્લે તમારી નારાજગી પાસ નપાસ કે ભવિષ્યમાં કેટલા માર્ક્સ અપાય?
હું તો આપને ખરેખર ટોટલી ફેલ જ કહું છું અને ફેલર છે આ પ્રજા. હું મારા મીડિયાના માધ્યમ વતી અને આ મીડિયાને પણ કહું છું અને તમા સમગ્ર જનતા, એ જનતા બધી જે કંઈ આ કાર્યક્રમ જોશે એને બે હાથ જોડીને વિનંતી પણ કરી શકું છું કે તમે આવા લોકોથી ભરમાવો નહીં અને આવનાર સમયની અંદર જે કંઈ આપણો જે કંઈ ઉમેદવાર આવે સારો હોવો જોઈએ, ભણેલો ગણેલો અને આપણી વચ્ચે રહી અને કામ કરી શકે એવો આવે, એને તમે વોટ આપી અને જીતાડો. એટલા માટે હું તમને બે હાથ જોડીને પ્રાર્થના કરું છું. બાકી આ ભાજપની સરકાર ફેલ છે, એમને જીરોમાંથી જીરો માર્ક્સ આપું છું.
એ કેબિનેટ મંત્રી છે હાલમાં, અને જ્યારે એમને ઓફિસે જઈએ, અહીંયા ઓફિસ છે એમની, તો એ પીએ પીએ મળે તો સાહેબ તો મળતા જ નથી. ગાંધીનગર રહે છે, ત્યાં રેસિડેન્ટ છે એમનું. તો પીએ તરફથી અમને જવાબ મળે, તમારી કમ્પ્લેન નોંધી લીધી છે, યથાશક્તિ કરાવી દઈશું, પણ કંઈ થતું નથી. હમણાં મારી આગળ એક ભાઈએ તમને પ્લોટની વાત કરી, ધનલક્ષ્મીની બાજુમાં પ્લોટ છે, એની હું તો હું તાજનો સાક્ષી છું. મેં મીડિયા બોલાવેલી છે, મારી પાસે લેખિત કમ્પ્લેન છે અને એ માટે હું લડ્યો છું. અને એ સોસાયટીમાં જ હું રહું છું, ધનલક્ષ્મી સોસાયટીમાં. ત્યાં મંદિર છે. અત્યારે આ લોકો જે તાગડું કરી રહ્યા છે મંદિરની સાફ સફાઈ કરવાની, ત્યાં બાજુમાં ભોલેનાથનું મંદિર છે અને ત્યાં ગંદકી થઈ રહી છે. અમને માટે શરમની વાત છે કે છે અમે હિન્દુ સરકાર છીએ, ડૂબી મારો તમે. ત્યાં એટલી ગંદકી છે સાહેબ, સાપ નેવલા ત્યાં નીકળી રહ્યા છે. અને મેં જ્યારે મીડિયાને બોલાવી તો મીડિયાએ મારું ઇન્ટરવ્યૂ લીધું. પહેલાં બાઉન્ડ્રી ઓપન હતી અને મને જાણવા મળ્યું કે આ લોકો મળતિયાની સાથે પ્લોટ વેચવા જઈ રહ્યા છે. પ્રાઇવેટને પ્લોટ વેચવા જઈ રહ્યા છે, એમને કોઈને આપી રહ્યા છે અને કંઈ મિલકત બનાવવાના છે, એમાં કંઈક સાંઠગાંઠ કરે છે. અમે જ્યારે વિરોધ કર્યો, આ લોકો મીડિયા લાયા અમે તો એ અટકાવી દીધું એ લોકો, તાત્કાલિક બાઉન્ડ્રી કરી નાખી એ લોકો. અત્યારે ઝાપો લગાવી દીધો એ લોકોએ, એટલે ખાલી બાઉન્ડ્રી કરીને સંતોષ માન્યો છે, પણ છતાં પણ ગંદકી નહીં નહીં થાય છે અત્યારે હાલમાં.
ચોમાસામાં કેટલી બિસ્માર હાલત,
ચોમાસામાં સાહેબ એવી ગંદકી થાય સાહેબ, અને એટલા મચ્છર થાય છે, એટલા મચ્છર થાય સાહેબ કે તમે માનો ઘરમાં જે જમવાનું બનાવીએ ને એ જમવામાં પણ કીડીઓ અને પેલા મસા ખાઈએ છીએ અમે લોકો.
પરિણામે એ સમયમાં બીમારીનું
બીમારી તો સાહેબ તમે ત્રાસ મૂકો ને, હોસ્પિટલ તો ભરાઈ ગઈ હોય, અમે ક્યાં જગ્યા મળતી નથી, પેશન્ટ બિચારો ઘરે રીબાતો હોય છે. અને બીજી વાત તમને કહું સાહેબ, જ્યારે મર્યા પછી પણ માણસને છેલ્લો વિસામો સ્મશાન કહેવાય છે. અમારી ઓઢવ સ્મશાન કરી તમે જઈને જોયું, આધુનિકના માટે મેં ઘણી વાર મેં પોતે રજૂઆત કરી છે, અમારા સાથે બીજા લોકોએ રજૂઆત કરી છે, પણ ત્યાં મેં તમે જોયું આધુનિક સામે વિન્ડુ છે ઉપર કોઈ નથી સાહેબ.
એમાં સ્મશાન આપવામાં આવી છે.
અહીંયા સરકારી શાળા કેટલી છે અહીંયા આપણે?
કેટલી સરકારી શાળા કેટલી છે?
તેર તેર શાળાઓ છે અહીંયા. મ્યુનિસિપલ મ્યુનિસિપલ લાઇબ્રેરી છે જ આ વિસ્તારમાં.
મ્યુનિસિપલ લાઇબ્રેરી કેટલી છે? શહેરી બસ, લાલ બસ, સિટી બસ ક્યાં સુધી આવે છે?
લાલ બસ તો આપણે અંબેડકર સુધી આવે છે, આગળ પણ જાય છે. ભિક્ષુ એ એ ઘટી ગઈ છે અત્યારે સાહેબ.
વધારી કે ઘટાડી વસ્તી વધતા?
અને અને વિદ્યાર્થીઓને પારાવાર તકલીફ છે સાહેબ.
પહેલા કેટલી આવતી હતી?
તમને હું તમે કહેવા માગું છું, એ જે સ્ટુડન્ટ છે સવારે જાય છે નિશાળ માટે, એમને બહુ તકલીફ છે. એ ફ્રિકવન્સી ઘટાડી દીધી છે એ લોકોની, અને જ્યારે આવે છે બસ એ ઊભી રહેતી નથી સાહેબ સર.
બરોબર.
એટલે બસમાં બિચારે હેરાન થાય છે, મોડા થાય છે એ લોકો.
એનો સમયગાળો કેટલો? કલાક, બે કલાક કહેવાય છે? ફ્રીક્વન્સી વધારી?
એક કલાકે બસ મળે છે. પહેલાં ફ્રિકવન્સી ઘટતી ને જે એ ઘટાડી દીધી સાહેબ લોકોએ,
જે લાલ દરવાજા અને કાલુપુરમાં કયો કયો રૂટ ફાળવવામાં આવ્યો છે?
અત્યારે ઘટાડી દીધી. તમે જ કહું છું તમને કે રૂટ ઘટા છે ખરી, પણ બહુ ટાઈમે આવે છે સાહેબ.
લાલ દરવાજાની કાલુપુરની છે ખરી?
એ મળે જે મળવી જોઈએ ફ્રિકવન્સી એ મળતી નથી વિદ્યાર્થીઓને સમય.
બરોબર. તો અમારા
મારું નામ જિજ્ઞેશ પરમાર છે.
હા જિજ્ઞેશભાઈ, પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. એક યંગસ્ટર તરીકે કયા વિચાર દર્શાવવા માંગો છો અમારા પ્રોગ્રામ દ્વારા?
પહેલી વસ્તુ તો હું શિક્ષણ લેવલે વાત કરીશ, અહીંયા રોજગાર માટેની, બરાબર છે. શિક્ષણ લેવલે આ સરકાર ઝીરો છે, બરાબર છે. જે શિક્ષણ લેવલેની વાતો કરે છે અને જે મોટી મોટી જાહેરાતો કરે છે, બરાબર, પણ શિક્ષણ લેવલે તો ઝીરો છે, બરાબર. ધંધા રોજગારમાં પણ ઝીરો છે. અત્યારે જે બાર બાર પંદર પંદર કલાકની નોકરી થઈ ગઈ છે અને જે પગાર ભથ્થું છે એ પણ ઓછું થઈ ગયું છે, એટલું બધું મળતું નથી. શિક્ષણ લેવલે તો સાવ ઝીરો છે. અને બીજી વસ્તુ મેન, અહીંયા ઓઢવ વિસ્તારની અંદર જે ગટર લાઇન છે એ બહુ ઉભરાવાની સમસ્યા છે. રોડ રસ્તાની બિસ્માર હાલત છે. અહીંયા સ્વાસ્થ્ય લેવલે કોઈ કામકાજ કરવામાં આવતું નથી. એટલે મેન વસ્તુ સરકારને એ અપીલ છે કે જે વોટ લઈ ગયા છો એનું પણ કંઈક અનુકૂળતા પ્રમાણે તમે કામકાજ કરો તો સારું છે.
પરેશ પરમાર નામ છે મારું.
વિસ્તાર કયો આ?
ઓટો વિસ્તાર છે, બરાબર.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામના નગરજન તરીકે, એક રહીશ તરીકે શું પૂછવા માંગશો સ્થાનિક મંત્રી સંત્રીઓને?
સ્થાનિક મંત્રીમાં કહેવા જઈએ ને તો બીજા મંત્રીની આપણે વાત છોડો, અત્યારે નિકોલ વિધાનસભામાં જોવા જઈએ તો જગદીશ પંચાલ છે, એ મંત્રી બી છે, પણ કાર્ય જોવા જઈએ તો કાર્ય છે નહીં. જે ગરીબ વિસ્તાર છે ને ઝૂંપડપટ્ટી, ત્યાં તો બિલકુલ કાર્ય કાંઈ છે જ નથી એમનું, બરાબર.
હવે જે વર્ષોથી જે તકલીફ, પડતર પ્રશ્નો કયા કયા છે જે જ્યાંના ત્યાં જ છે?
અને પડતર પ્રશ્નમાં તો પાણીની સમસ્યા છે બધી જગ્યાએ. જે ગરીબ વિસ્તાર છે ત્યાં જ, જે સોસાયટી સારી છે ત્યાં તો કામ કરે જ છે, બરાબર. પણ જોવા જઈએ ને ગરીબ વિસ્તાર એટલે મોસ્ટ ઓફલી કોંગ્રેસ માટે છે ગરીબ વિસ્તાર, બરાબર. કોંગ્રેસ કામગીરી કરે જ છે. ભાજપ જે સોસાયટી સારી છે, જે કામ પહેલેથી ક્લિયર છે ત્યાં તો કરે, ભાજપ કરવાની જ છે, પણ ગરીબ વિસ્તારમાં કાંઈ ધ્યાન આપતી નથી. અને જોવા જઈએ તો પછી આ આધાર કાર્ડ, પાન કાર્ડને પાછું આવ્યું આભા કાર્ડ, બરાબર, બધામાં લાઈન લગાવવી પડે છે, બરાબર. ગરીબ ગરીબ માણસને જ, મધ્યમ વર્ગને જ મતલબ.
તો એવા લોકોને સરકારી યોજના તેમના સુધી પહોંચે છે ખરી?
એટલે
નથી પહોંચતી તો કેમ નથી પહોંચતી?
સરકારી સરકારી યોજના જોવા જઈએ તો જે ગરીબ માણસ છે એને સરકારી યોજનાનો કોઈ લાભ મળતો જ નથી, બરાબર, બિલકુલ.
ખબર જ નથી.
એને એને કાંઈ ખબર જ નથી, સરકારે કોઈ જાહેર જ નથી કરતી અને
તો સરકારી બાબુ દ્વારા ઘેર ઘેર જે યોજના પહોંચાડવામાં લોકો સુધી પહોંચે છે ખરી યોજના? સરકારી બાબુઓ તો નીકળી પડે છે.
યોજના પહોંચતી જ નથી. સરકારી નાના માણસ છે એના જોડે તો યોજના પહોંચતી જ નથી.
ગૌતમભાઈ વાઘેલા, ઓટો ફાયર બ્રિગેડ વેરા પર જ રહું,
ગૌતમભાઈ, કયો વિસ્તાર છે આ? ઓઢવ વિસ્તારના રહીશ તરીકે, મતદાર તરીકે, ટેક્સ પેયર તરીકે અહીંયા વિસ્તાર કયો છે?
આંબેડકર નંબર રહું, રૂમ જ આંબેડકર નગર વેરા પર.
હા, તો આ વિસ્તારનો વિકાસ કેવો છે?
આ વિકાસ કશું નહીં કર્યું, કશું
ક્યાં તમને એવું લાગ્યું કે ખરેખર વિકાસ નથી થયો?
કશું નહીં થયો વિકાસ. ક્યાં થયો વિકાસ?
પ્રાથમિક સુવિધાની શી હાલત છે?
આ બધી જગ્યાએ પાણી ગટરો ભરાય, કોણે વિકાસ કર્યો?
પીવાનું પાણી કેવું આવે છે?
ગંદુ આવે,
કેટલા વર્ષોથી ગંદુ પાણી આવે છે?
સાત વર્ષ થઈ ગયા.
સાફ સફાઈનો અભાવ છે?
હા,
નિયમિત સાફ સફાઈની ગાડી આવે છે, ડોર ટુ ડોર કચરા ઉઘરાવા ગાડી?
આ દોઢ કચરાની ગાડી તો આવે,
અને ખાસ કરીને ચોમાસા કે એવી બિસ્માર હાલત સર્જાય,
ચોમાસામાં તો બહુ બિસ્માર હોય,
બરોબર? શું થાય ચોમાસામાં પરીક્ષા? પાણી ભરાઈ જવું
આટલા પાણીમાં જઈએ, શું કરવાનું?
તો એવા ટાઈમમાં કેટલી તકલીફ પડે છે સ્થાનિક રહીશોને આવવા જવામાં, કામ ધંધે જવું હોય, બાળકોને સ્કૂલે જવું હોય.
હા હા, તકલીફ તો પડે ને બધાની. આટલી નાની ગલીઓ કરી નાખીએ.
જીતેન્દ્રસિંહ.
હિતેન્દ્રસિંહ, આપણે ઊભા છે, કયો વિસ્તાર છે પહેલા તો?
આ ઓઢવ વિસ્તાર છે.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામમાં તમારું સ્વાગત છે. એક સ્થાનિક રહીશ તરીકે, મતદાર તરીકે પહેલા તો આ વિસ્તારના વિકાસ પર એક નજર મારી.
આ વિસ્તારમાં વિકાસ તો મને તો કોઈ જગ્યાએ દેખાતો નથી. આજે કેનાલ જુઓ, આજે એક વર્ષ થઈ ગયું, લોકો હેરાન પરેશાન છે. કેનાલમાં હજુ ચાર મહિના કામ થાય છે, બે મહિના બંધ રહે છે, પાછો કામ ચાલુ થાય, એટલે એ કોઈ વિકાસનું કોઈ કામ થતું જ નહીં.
તો બજેટો ક્યાં જાય છે?
માત્ર ને માત્ર બજેટો હવે અહીંયા જે અહીંના જે ધારાસભ્ય છે એ મંત્રી બી છે પાછા, અને છેલ્લે આ ત્રીજી ટર્મ છે, વિકાસમાં જે સ્લમ વિસ્તાર છે એ એમને એમ હજુ જે ગરીબ છે હજુ ગરીબ થતું જાય છે, અને જે મધ્યમ વર્ગ છે કે જે સ્થાનિક રહીશો મધ્યમ વર્ગના છે ત્યાં બી કોઈ સોસાયટીમાં કોઈ કામ થતું છે નહીં.
બજેટો
હવે અહીંના ધારાસભ્ય અને કાઉન્સિલરો બધા ભાજપના જે વર્ષોથી એ જ છે, ચોથી ત્રીજી ચોથી ટર્મથી એ લોકો કાઉન્સિલર ધારાસભ્યો છે, પણ કોઈ સોસાયટીમાં વિકાસ થતું છે નહીં.
પડતર પ્રશ્નો કયા યથાવત કહી શકાય તેના ત્યાં જ છે?
અહીંયા પડતર પ્રશ્નો તો સ્થાનિક પબ્લિકમાં અમે લોકો જ્યાં જ્યાં જઈએ છીએ બધાનો પ્રશ્નો એવા છે કે હોસ્પિટલના હોય, પાણીના હોય, ગટરના હોય કે કોઈ સરકારી કોઈ બી સુવિધા હોય, સરકારી કચેરીઓમાં જે બાબુ બેઠા હોય એ ત્યાં નોકરી કરીને ઘરે જતા જતા રહે છે. કોઈના ઘરે સુધી પબ્લિક સુધી પ્રશ્નો એમના જે સરકારમાંથી જે આ જેટલા બી આ આપણે શું કહેવાય બજેટ નહીં, આપણે જેટલી બી આ સ્કીમો છે એ બધી કાગળ ઉપર છે માત્ર ને માત્ર, પબ્લિક સુધી કોઈ સ્કીમ પહોંચતી છે નહીં.
તમે વાત કર્યું કે ગરીબ ને મધ્યમવર્ગીય પ્રજા, તો સરકારી યોજનાનો લાભ મળતો એવું લાગે છે અહીંયા આગળ?
કોઈ જગ્યા મને નહીં લાગતું કે સરકારી યોજનાનો લાભ મળે છે. અમને નહીં મળતું, ગરીબને તો ક્યાંથી મળતો? જે એકદમ એકદમ ચાલીઓમાં સ્લમમાં રહે છે ત્યાં સુધી કોઈ સરકારી કર્મચારી કે કોઈ સરકારી સુવિધા પહોંચતી નહીં.
તો તમારા વિસ્તારના મંત્રી, સંત્રી, કાઉન્સિલર એ લોકોને કેટલા માર્ક્સ આપશો અથવા તો પાસ કરશો કે નાપાસ કરશો, અને આગામી ઇલેક્શનમાં શું જવાબ હશે એના રહીશોનો?
એમને માર્ક્સ મારા હિસાબે જીરોમાંથી માઇનસ જીરો મળવા જોઈએ.
મારું નામ રાજેશ દેસાઈ. યુથ.
રાજેશભાઈ, આપણે ઊભા છે, પહેલા તો કયો વિસ્તાર છે?
આ વિસ્તાર છેતાલીસ નિકોલ વિધાનસભા, ચાલીસ ઓટો વોર્ડ છે.
તો પ્રજા પૂછે છે પ્રોગ્રામના અહીંયા કયા પડતર પ્રશ્નો ત્યાંના ત્યાં જ છે અને કયા કયા વિકાસ માટે તમે શીશી આશા રાખી હતી?
અહીંના પડતર પ્રશ્નોમાં તો પહેલું એ કે પ્રદૂષણ, પ્રદૂષણ ખૂબ મોટું છે. અને જ્યારે કાઉન્સિલરો આવ્યા, ધારા ધારાસભ્યો આવ્યા, ટોટલી એવું જ કહે છે કે અમે પ્રદૂષણ દૂર કરીશું. આ જીઆઈડીસી વિસ્તાર છે. જીઆઈડીસી વિસ્તારની અંદર રાત્રે કંપનીઓ ખૂબ મોટા પ્રમાણમાં કેમિકલ ગેસો છોડે છે અને ચૂંટણીમાં વાયદાઓ આલે છે કે અમે પ્રદૂષણ દૂર કરીશું. બીજી પ્રશ્ન મુખ્ય કેનાલ, કેનાલનું ખાતમુહૂર્ત કર્યું છે, કામ હજુ જીરો જીરો છે, હજુ પાયા બહાર આવ્યા નથી. અને પ્રશ્ન એના એ થાય છે કે કંઈ જ કામ થયું નથી. ચોમાસામાં કામ ચાર મહિના બંધ કરી દીધું, ટોટલી પ્રજાનો પૈસો એમાં પાણીમાં ગયો. અને બીજી વસ્તુ કે આ અહીંથી બસો મીટર દૂર જીઆઈડીસીની ઓફિસ છે, ત્યાં આગળ ચાર દિવસથી ગટર ઉભરાય છે. પાણી રોડ ઉપર આવતું હતું તો કોર્પોરેશનને જીઆઈડીસીની બેની મિલીભગતમાં બેના ચડાના કારણે કોર્પોરેશને ત્યાં આગળ માટીના ટ્રેક્ટરો નાખી દીધા અને પાણી ત્યાં આગળ સ્થાયી કરી દીધું અને એનો કોઈ નિકાલ આવતો નથી.
ઠીકડું મારીને કામ પતાવી દીધું.
ઠીકડું માટીને કામ પટાવી દીધું.
અને શું શું આશા છે? ધારો કે બીઆરટીએસ તો ટ્રાફિકના અનેક પ્રશ્નો ત્યાંના ત્યાં છે, શું શું
જીઆઈડીસી વિસ્તારની અંદર આશાઓ એવી હતી કે બીઆરટીએસ આવશે તો ટ્રાફિક એવું કોઈ સોલ્યુશન થતું નથી.
ટ્રાફિકના પ્રશ્નો બાબતે કેવું છે?
ટ્રાફિક તમે અહીંયા સાંજે અહીંયા આવશો, છોટાલાલ આવશો તો છોટાલાલ ટ્રાફિક ઓછામાં ઓછો કિલોમીટર સુધીનો જામે. છોટાલાલનું ટ્રાફિક ફાયર બ્રિગેડ સુધી આવે છે. કોઈ એકે પોઈન્ટ નહીં, જીરો.
ટ્રાફિક પોલીસનો કેટલી કેટલા પોઈન્ટ જગ્યાએ આપવામાં તો આ બધી કામગીરી જોતા તમારા મંત્રી સંત્રીઓને પાસ કરશો, નાપાસ કરશો અને બજેટ વિશે શું કહેશો?
મંત્રી સંત્રીઓને આમ તો માર્ક્સ જે પ્રમાણે વાત કરી એ પ્રમાણે કંઈ અપાય નહીં, કારણ કે કંઈ વિસ્તારમાં આવતા નથી. અને જે મિનિસ્ટર છે તો ગાંધીનગર જ હોય છે, વિધાનસભા એમની અહીં છે પણ ગાંધીનગરના ગાંધીનગર હોય છે, એમની ઓફિસે બી ક્યાંય આવતા નથી ને કોઈ લોકોને મળતા નથી.
તો ફેલ કે પાસ?
આમ તો નેવું ટકા તો ફેલ જ, ફેલ ફેલ જીરો.
આપનું?
અમરતભાઈ નરસિંહભાઈ પરમાર.
અમરતભાઈ, આપણે ઊભા છે કયો વિસ્તાર છે?
અરે ઓઢવ.
ઓઢવ. તો અહીંયા જે પાણી, શેનું પાણી ભરાયું છે?
આ બધું ગટરનું પાણી આવે.
કેટલા દિવસથી ગટર ઉભરાય છે આ વિસ્તારની?
આ તો બહુ બહુ સમયથી ઉભરાય છે, લગભગ છ મહિનેથી ઉભરાય છે.
અને તમે અહીંયા લોડિંગ ટેમ્પો રોજે રોજ કેટલા વર્ષોથી લાવો છો?
હું તો અમે તો વર્ષોથી છીએ લગભગ.
મેઇન મેઇન માર્ગ તમારો બંધ થઈ ગયો તો કેટલી તકલીફ પડે છે આવવા જવામાં, માલ ઠાલવવામાં, આવતા જતા લોકોને કેટલી તકલીફ પડે?
બહુ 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 તકલીફ પડે છે.
શું લાગે છે કેટલા દિવસથી સાફ સફાઈ નથી થઈ?
સાફ સફાઈ કરવાવાળા આવ્યા હતા, પણ હવે આમાં શું તકલીફ છે કંઈ સમજાતું જ નથી. આમાં શું રોલો પડ્યો છે એ કંઈ સમજાતું નથી.
ટેમ્પરરી આ રસ્તો કાઢ્યો તો ખરો, પણ પાણી રોકાઈ રહ્યું છે રોડ પર, મેઇન રોડ પર જવામાં કેટલી તકલીફ પડે છે?
બહુ તકલીફ પડે, બહુ તકલીફ પડે.
છે ગાડી બહાર પાર્ક કરવી પડે છે?
હા, બહાર અમારી ગાડી જ બહાર પડી છે.
અને સવારે આશરે કેટલા લોકો અહીંયા ઊભા રહે છે રોજ રોજી રોટી માટે સવારે?
લગભગ અમારા સો માણસો અહીંયા ઊભા રહે છે.
તો શું લાગે છે ક્યારે સાફ સફાઈ થાય એવું લાગે છે?
હવે ક્યારે સાફ સફાઈ કોણ કરે સાફ સફાઈ?
તો શું કહેશો હાલાકી માટે?
તો એ જ હવે કોઈ બી પૂછે અને અમે સારા માટે કહીએ સાહેબ કે કંઈક સાફ સફાઈ કરી હોય તો અમારે કોઈ સાધન પડ્યું રહે નહીં, કંઈ મજૂરી ધંધો અમને મળે.
પણ અત્યારે પરિસ્થિતિ તો લાગતું નથી કે આ પાણી દૂર થાય અહીંયા કે કોઈ એનો રસ્તો નીકળે.
હવે એ તો વાત તમારી કેવી સાચી. હવે કોઈ જીઆઈડીસી વાળા કરે કે મ્યુનિસિપાલિટી કરે, કોણ કરે સાહેબ?
એક મોટો પ્રશ્ન છે એવું કહી શકાય.
હા, હવે એમાં તો કેવું છે કે મ્યુનિસિપાલિટી કરી આપે તો સારું, જીઆઈડી વાળા કરી આપે તો સારું, અમારે જવાનું રોજી રોટી અમારું ઘર ચાલે.
તો પ્રજા પૂછે છે એમાં આ હતી વાત પ્રજાની સમસ્યાઓની. ફરી મળીશું આવતા સપ્તાહે, ત્યાં સુધી મને પંકજ સાધુને રજા આપશો. આવજો.
આંગણવાડીની બાજુમાં ડીપી છે અને એની અંદર વાદળા અને મોર વારંવાર શોર્ટ થાય છે અને છોકરાઓની ગંભીર પરિસ્થિતિ છે.
મારા ત્યાં પાણીની તકલીફ ચાલુ છે. કેટલું પાણી આવે છે સાહેબ?
પોતા નેતા પોતાનું જ કામ કરી રહ્યા છે. હજુ સુધી પાણીની લાઈન હજુ અપાઈ નથી એમ.
ખેડા જિલ્લા હોવા છતાં પણ નામનો જિલ્લો છે.
અમદાવાદ શહેરની અંદર તો મ્યુનિસિપલ પ્રસૂતિ ગૃહો બંધ થઈ ગયા.
પંચાયત હતી અમારે બહુ સારું હતું એમ કે અમે ઝડપી અમારું કામ થતું હતું. કોઈ પણ સમસ્યા હોય તો સરપંચ લઈને જાય તો અમારું ફટ દઈને કામ થતું હતું. મ્યુનિસિપાલિટી આવી તે પછીથી અમારું કામ થયું જ નથી.
આમ કે ઓલ્ડ એજ વાળાને સાચો સરકાર કે છે, ઓલ્ડ એજ વાળાને સાચો, આવા સાચો છે અમને.